હરીફાના કાકો કહેતા કે વડીલોની એક જ રાય અને પીઓ હરીફાની ચા.
હો મારા ભાઈઓ લેરી પંખીડા, ગમે તો અડી જાય બંકા, લુક લાગે કિલ્લર, આ તો ફૂલ ફોકસમાં ફરતા. મારા ભાઈઓ લેરી પંખીડા, ગમે તો અડી જાય બંકા.
તો હેલો નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી અપડેટ SB hindustani તરફથી આવી રહી છે. એટલે કે મિત્રો, અત્યારે સૌથી મોટા અપડેટ આવી રહી છે. ત્યાં મિત્રો, તમે જોઈ શકો છો કે વિડીયોની અંદર કે આગળ જોયો છે કે પછી હું તમે વિડીયોની સ્ક્રીન અંદર જોઈ શકો છો કે ભાઈ SB hindustani છે ભાઈ ચાણસની અંદર ભાઈ પોતાની હરીભાની ચાની એજન્સી ખોલી છે. અને ત્યારે તમે જોઈ શકો છો કે એસબી હિન્દુસ્તાનીનો ક્રાઉડ તમે જોઈ શકો છો, ખાલી બાકા જીકી બોલી રહી છે ફૂલ. કારણ કે મિત્રો, તમે જોઈ શકો છો કે પાટણની અંદર જેવી રીતે માહોલ ન હતો ત્યાંથી પણ ડબલ અત્યારે ક્રાઉડ ચાણસ્યમાં ચાણકમાં જોવા મળી રહ્યો છે. અને ભાઈ હરીભાની ચા અત્યારે બૂમ પડાવી રહી છે અને તેના પ્રમોશન માટે તમે જોઈ શકો આખી હિન્દુસ્તાની ટીમ ગઈ છે. બે જગ્યાએ પ્રોગ્રામ હતો અને ત્યાં તમે જોઈ શકો છો કે બંને જગ્યાએ ક્રાઉડ જોવા મળી રહ્યો છે. બાકી વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આગળ જે હું તમને વિડીયો બતાવું છું તમે વિડીયો જુઓ. અને અત્યારે ખરેખર અત્યારે SB hindustani ટીમ છે તે બૂમ પડાવી રહી છે અને કારણ કે તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે કેવી રીતે ક્રાઉડ છે. અને હરીભાને કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, કારણ કે આખી SB hindustani ટીમ તેના માટે છે ને ભાઈ કોઈ પ્રોડક્ટ ખરીદવી એ ખોટી મોટી વાત કહેવાય. તો આજના વિડીયોમાં આટલું જ, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી તમે વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ વિડીયોને શેર કરો. તમારું નામ અને ગામ કોમેન્ટ લખો. તમે વિડીયો અંદર જુઓ કે જે કેવો માહોલ ગરમ છે.
હરીફાના કાકો કહેતા કે વડીલોની એક જ રાય અને પીઓ હરીફાની ચા.
હો મારા ભાઈ
તો મિત્રો છે ને એસબી હિન્દુસ્તાનીનો ક્રાઉડ. તો મિત્રો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો અને કોમેન્ટ કરતા જજો.
લાગે કિલ્લર, આ તો ફૂલ ફોકસમાં ફરતા. મારા ભાઈઓ લેરી પંખીડા, ગમે તો અડી જાય.